ભૂમિ દેસાઈ આત્મહત્યા કેસમાં ભૂમિના પતિ આરજે કૃણાલે કાયમી જામીન મેળવવા માટે અરજી કરેલી હતી, જેમાં ahmedabad ગ્રામ્ય સેશન્સ કોર્ટે તે ફગાવી દીધી છે. કોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું છે કે આ કેસમાં આરોપી કૃણાલ પર ગંભીર પ્રકારનો ગુનો છે અને કૃણાલ ભૂમિને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપતો હતો તે અંગેના પુરાવા પણ છે. આ તમામ બાબતોને લઈને કૃણાલને જામીન અરજી આપી શકાય નહીં. આ મામલે અરજીની સુનાવણી દરમિયાન અગાઉ તપાસ અધિકારી 155 પાનાની ભૂમિ અને કૃણાલ વચ્ચે થયેલી વોટ્સએપ ચેટિંગની વિગતો રજૂ કરી અને સરકારી વકીલ દ્વારા કોર્ટમાં રજૂઆત કરવામાં આવી કે કૃણાલ ભૂમિને મારતો હતો, કારણ કે ભૂમિના પીએમ નોટમાં પણ ભૂમિના હાથના બાવડાના ભાગમાં ઈજા હતી, તેનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. અને આ મામલે કૃણાલે ભૂમિની ઈમેલ દ્વારા માફી પણ માંગી હતી. જ્યારે બીજી તરફ કૃણાલના વકીલે એવી રજૂઆત કરી હતી કે કૃણાલ સામે કોઈ જ ગુનો બનતો નથી. બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે જામીન ફગાવી દીધા. કૃણાલ હાલ મૃત્યુ માટે દુષ્પ્રેરણા, દહેજ અને માનસિક શારીરિક ત્રાસ જેવા ગંભીર ગુનામાં જેલવાસ ભોગવી રહ્યો છે.
કે આ ગંભીર પ્રકારના ગુનાઓ છે, વ્યક્તિલક્ષી આ ગુનાઓ નથી પણ સમાજને લક્ષી ગુનાઓ છે. એટલે આ સંજોગોમાં કોર્ટે જ્યારે અરજદારની જામીન અરજી રજૂ કરવામાં આવે ત્યારે ગંભીર રીતે ધ્યાનમાં લેવી જોઈએ. અગાઉ કોર્ટે એવું પણ નિર્ણય કરેલું છે કે જ્યારે નામદાર કોર્ટના અરજદારો અને આરોપીઓ તરફે આવી અરજીઓ રજૂ કરવામાં આવે છે તો સહજતાની સરળતાથી એ અરજીઓ સ્વીકારવામાં આવે છે, જેની સમાજ પર ઘણી ગંભીર અસરો પડી કરી છે. એ અમે નામદાર કોર્ટમાં ચુકાદો દર્શાવેલો હતો અને કોર્ટે એ પણ ધ્યાનમાં લઈને અને અરજદારની અરજી ફગાવી દીધી.